તમારું નામ?
મારું નામ અમરીશભાઈ છે.
અમરીશભાઈ, અત્યારે તમે બધા એકત્રિત થયા છો, શું છે સમગ્ર વિગત?
અત્યારે એકત્રિત થયા છીએ, આ વિગત એવી છે કે અમે બધા દ્વારકેશ પાર્ક સોસાયટીમાં રહીએ છીએ. દ્વારકેશ પાર્ક સોસાયટીની બાજુમાં જ જે કોર્પોરેશનનો પ્લોટ આવેલો છે, એ જે પહેલાં જે તે સમયે બરોબર ટીપીમાં એ આરક્ષિત હતો અને આરોગ્ય કેન્દ્ર માટે આરક્ષિત હતો, અને હવે આરોગ્ય કેન્દ્રની બદલે અત્યારે રેન બસેરા બનવા જઈ રહ્યું છે. હવે અમને પૂરી પાકી માહિતી છે અને એના અનુસંધાને અમે બધા રજૂઆત માટે અને આના વિરોધ માટે બધા એકત્રિત થયા છીએ કે ભાઈ જે તે સમયે જે આરક્ષિત પ્લોટ હતો, આરક્ષિત હેતુ હતો, એ હેતુ ફેર કરીને અત્યારે રેન બસેરા બનવા જઈ રહ્યું છે. તો ભવિષ્યમાં બધાને ખબર જ છે કે રેન બસેરા શું છે, બરોબર, એનાથી શું દૂષણો છે એ આજુબાજુની સોસાયટીમાં ફેલાઈ શકે છે, અમારી સોસાયટીમાં ફેલાઈ શકે છે. અમે આના માટે આવેદનપત્ર છે એ ઓલરેડી કોર્પોરેટરશ્રીઓ, અમારા વોર્ડના કોર્પોરેટરશ્રીઓને આપેલા છે, માનનીય ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહને આપેલા છે, જે તે ટીપી શાખા છે એ ટીપી શાખામાં આપેલા છે, અને જનરલ જે બ્રાન્ચ છે આરએમસીની, બરોબર, એ આરએમસી બ્રાન્ચમાં પણ આપેલા છે. અને એ લોકો છે એ હજી વિચારણા હેઠળ છે, વિચારણા હેઠળ છે. તો આ મુદ્દો છે એ વિચારણા હેઠળ હોય તો એ મુદ્દાને હવે આગળ છે એ અમે સ્થગિત કરવા માગીએ છીએ અને આના માટે રજૂઆત માટે આના વિરોધ માટે અહીંયા બધા ભેગા થયા છીએ.
આનું જો તમારું હજી પણ આગળ આગામી સમયમાં સાંભળવામાં નહીં આવે તો આગામી તમારા પગલાં શું હશે?
જો આનાથી પણ હજી આગામી સમયમાં આવા સાંભળવામાં નહીં આવે તો અમારા તમામ સોસાયટીના રહેવાસીઓ એને આવેદન આપેલા છે. અમારી આજુબાજુની ઘણી બધી બાજુની સોસાયટીઓ છે એને પણ જે તે સમયે આરોગ્ય ભવન માટે અને આરોગ્ય કેન્દ્ર માટેની મંજૂરી માટે પગલાં અમે આનાથી પણ વધારે ઉગ્ર અને જલદ આંદોલન કરવાની તૈયારી અમે લોકો દાખવીએ છીએ.
નહીં સાંભળે તો પગલાં શું લેશો આગળ? ટોટલ કેટલા રેસિડન્સ છે આ એરિયાની અંદર?
આમાં આશરે 325 જેવા મકાનો છે અને 1500થી 2000 માણસો રહે છે અહીંયા આજુબાજુમાં.
સોસાયટી.